ભાતી ભાતી ખરેખર એવા માણા મળે. અમારે એક વોટ્સઅપિયા કાકા છે, કાંઈક કોકને બીમારી થાય ને તો એ ડૉક્ટર આગળ ન જાય, એની આગળ જાય અને એવા એવા ઈલાજ બતાવે. હમણાં એક ભાઈ ગયા ને, એ કે કાકા મને રાતે ઊંઘ નથી આવતી. તે કાકા કે ચોકીદાર થઈ જાઓ, આવકની આવક અને સોલ્યુશન પણ. ઓલું કે બરાબર. બીજા એવા એ કે કાકા જમણો હાથ ધ્રુજે છે. એ કે પૂજારી થઈ જાઓ, આવકની આવક અને સોલ્યુશન. એક છોકરો ગયો, એ કે શું કરું કાકા? એ કે હારી છોકરીનો હાથ નથી મળતો. એ કે મોલની બહાર મહેંદી લગાવો. એક ભાઈ ગયા, એ કે રોજ કાકા એવું લાગે પલંગ નીચે કોક હૂતું છે. એ કે પાયા કપાવી નાખ. ઈ કાકા મારી પાસે આવ્યા, મને કે ડોક્ટર અવની, હું છે ને દરરોજની 100 રૂપિયાની દવા લઉં છું, કાંઈક ફાયદો થાય એવું કરો. મેં કીધું હવેથી દરરોજની 80ની જ લેજો, 20 રૂપિયાનો ફાયદો.